કોન્સ્ટિટ્યુશનના જે વન લાઇનર પ્રશ્નોની સિરીઝ ચાલુ કરી હતી એની અંદર પાર્ટ 3 જોઈએ આજે કે રાજ્યસભાના ઉમેદવાર માટે ઉંમર મર્યાદા કેટલી છે? તો ઓછામાં ઓછા 30 વર્ષ. લોકસભાના અધ્યક્ષને શું કહેવામાં આવે છે? તો સ્પીકર. ભારતના સૈન્યના બંધારણીય વડા કોણ છે? તો રાષ્ટ્રપતિ રહેશે. ભારતના બંધારણીય વડા કોણ? તો એ પણ રાષ્ટ્રપતિ રહેશે. રાષ્ટ્રપતિને પદભ્રષ્ટ કોણ કરી શકે છે? તો સંસદ કરી શકશે. નાણાકીય ખરડો રજૂ થાય તે પહેલાં કોની મંજૂરી લેવી જરૂરી છે? તો રાષ્ટ્રપતિની મંજૂરી જરૂરી છે. ભારતનો બંધારણમાં ફેરફાર કરવાનો અધિકાર કોને છે? તો સંસદને રહેશે. નાગરિકોને પદ્મશ્રી, પદ્મભૂષણ, ભારત રત્ન જેવા એવોર્ડ કોણ આપે છે? તો રાષ્ટ્રપતિ આપશે. રાજ્યનું મંત્રીમંડળ રાજ્યનો વહીવટ કોના નામે કરે છે? તો રાજ્યપાલના નામે કરશે. સંઘનું પ્રધાનમંડળ દેશનો વહીવટ કોના નામે કરે છે? તો રાષ્ટ્રપતિના નામે કરશે. રાજ્યની ધારાસભાના કયા ગૃહનું વિસર્જન થતું નથી? તો વિધાન પરિષદનું વિસર્જન ના થાય. સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરશે. ધારાસભાનો સભ્ય ન હોય તે વ્યક્તિ પ્રધાન તરીકે નિમાય તો તેને કેટલા સમયમાં ધારાસભાના સભ્ય તરીકે ચૂંટાવવું જોઈએ? તો ધારાસભાના સભ્ય ન હોય અને પ્રધાન તરીકે નિમાય તો તેને ધારાસભ્યના સભ્ય તરીકે 6 માસની અંદર ચૂંટાઈ જવું જોઈએ. ભારતમાં રાજ્યોની પુનઃરચના કયા ધોરણે કરવામાં આવે છે? તો ભાષાના આધારે કરવામાં આવે છે. હાલમાં ગુજરાત વિધાનસભાની બેઠકો કેટલી છે? તો 182 જેટલી બેઠકો ગુજરાત વિધાનસભાની છે. હાલમાં ગુજરાત રાજ્યને લોકસભામાં કેટલી બેઠકો ફાળવેલ છે? તો 26 બેઠકો લોકસભાની અંદર ફાળવેલ છે. રાજ્યસભાનું વિસર્જન કોણ કરી શકે છે? તો કોઈ રાજ્યસભાનું વિસર્જન કરી શકે નહીં. રાજ્ય વિધાનસભાના નીચલા ગૃહને શું કહેવામાં આવે છે? તો વિધાન પરિષદ. રાજ્યસભાની બેઠકનું સંચાલન કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ રાજ્યસભાની બેઠકનું સંચાલન કરે છે. આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રપતિને કોણ ચૂંટે છે? તો લોકસભા, રાજ્યસભા અને વિધાનસભાના ચૂંટાયેલા જે સભ્યો હોય છે એ રાષ્ટ્રપતિને ચૂંટશે. આપણું રાષ્ટ્રીય ફૂલ કમળ કહેવામાં આવે છે. રાજ્યમાં રાષ્ટ્રચિહ્નમાં કેટલા સિંહોની છે? તો 4 એની જે આકૃતિ છે એ. રાજ્યનું મંત્રીમંડળ કોને જવાબદાર છે? તો વિધાનસભાને. ભારતના બંધારણમાં કેટલા પ્રકારની કટોકટીઓ છે? તો 3 પ્રકારની. રાજભાષા પંચની રચના આધારે પંચની રચના ક્યારે કરવામાં આવી છે? તો 1955ની અંદર. રાજભાષા પંચના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો શ્રી વીજી ખેર હતા. કયા રાજ્યમાં ઉર્દુને પ્રથમ રાજ્યસભાનો રાજ્ય ભાષાનો દરજ્જો આપવામાં આવેલ છે? તો જમ્મુ અને કાશ્મીરને જે પ્રથમ રાજ્ય ભાષા છે તે ઉર્દુ ગણવામાં આવેલ છે જમ્મુ કાશ્મીરની અંદર. આગળનો પ્રશ્ન છે કે રાજ્યનીતિના માર્ગદર્શન સિદ્ધાંતોનો અમલ અદાલત દ્વારા કરાવી શકાય છે? તો ના, એ એક જાતના આપણે કહેવાય ને કે દરેક વ્યક્તિની પોતાની ફરજ હોય છે, એ અદાલત દ્વારા તેનો અમલ ના કરાવી શકાય. આગળનો પ્રશ્ન છે કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કઈ રીતે થાય છે? કે લોકસભા અને રાજ્યસભાના સભ્યો દ્વારા. રાષ્ટ્રપતિ લોકસભામાં કેટલા એંગ્લો ઇન્ડિયન સભ્યોની નિમણૂક કરી શકે છે? તો 2 સભ્યોની. હાલમાં લોકસભાના પરિસીમન બાદ અનુસૂચિત જાતિઓ માટે કેટલી સીટો અનામત છે? તો 84 જેટલી સીટો જે છે અનુસૂચિત જાતિઓ માટે અનામત છે. હાલમાં લોકસભામાં પરિસીમન બાદ અનુસૂચિત જનજાતિઓ માટે કેટલી સીટો અનામત છે? તો 47 સીટો જે છે એ અનુસૂચિત જનજાતિઓ માટે અનામત છે. આગળનો પ્રશ્ન છે કે લોકસભાના સભ્યોની વધારેમાં વધારે સંખ્યા કેટલી હોઈ શકે છે? તો 552 જેટલી મેક્સિમમ છે, એટલા સભ્યો હોવા જોઈએ. વિધાનસભાના પ્રથમ સત્રને કોણ સંબોધન કરે છે? તો રાજ્યપાલ. પંચાયતી રાજની વ્યવસ્થા શરૂઆત ક્યારે થઈ હતી? 2 સપ્ટેમ્બર 1959માં રાજસ્થાનના નાગોર જિલ્લાની અંદર પંચાયતી રાજની શરૂઆત કરવામાં આવેલી હતી. હાલમાં ભારતના પંચાયતીય માળખું કેટલા સ્તરનું છે? તો 3. ગ્રામ પંચાયતના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? તો 21. પંચાયતોમાં મહિલાઓ માટે કેટલી સીટો અનામત છે? તો 33%. ગુજરાતની અંદર 50% અનામત છે મહિલાઓ માટે. પંચાયતના અધિકાર ક્ષેત્રમાં કેટલા વિષયો સામેલ છે? તો 29 વિષયો સામેલ છે પંચાયતના અધિકાર ક્ષેત્રની અંદર. રાજ્યપાલ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો 35 વર્ષની ઉંમર હોવી જોઈએ. લોકસભાના અધ્યક્ષ પોતાનું રાજીનામું કોને સુપ્રત કરે છે? તો લોકસભાના ઉપાધ્યક્ષને. ભારતના રાજ્યોની ભાષાકીય ધોરણે પુનર્રચના ક્યારે કરવામાં આવી હતી? તો 1956ની અંદર. આગળનો પ્રશ્ન છે, સંઘ સૂચિમાં કેટલા વિષયોનો સમાવેશ થાય છે? તો 97 જેટલા વિષયો સંઘ સૂચિની અંદર સમાવેશ થાય છે. ભારતમાં પ્રથમ સામાન્ય ચૂંટણીઓ કયા વર્ષની અંદર યોજવામાં આવેલી હતી? તો 1951-52ની અંદર. રાજ્ય સૂચિમાં કેટલા વિષયોનો સમાવેશ થાય છે? તો રાજ્ય સૂચિની અંદર 66 જેટલા વિષયોનો સમાવેશ થાય છે. આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં પંચાયતી રાજની સર્વપ્રથમ સ્થાપના ક્યારે થઈ હતી? તો 1963ની અંદર ગુજરાતમાં પંચાયતી રાજની સર્વપ્રથમ સ્થાપના થઈ હતી. આગળનો પ્રશ્ન છે, સંકટ નિધિમાંથી નાણાં ઉપાડવા માટે કોની મંજૂરી આવશ્યક છે? તો સંકટ નિધિની અંદરથી સંસદની મંજૂરી લેવી આવશ્યક છે નાણાં ઉપાડવા માટે. આગળનો પ્રશ્ન જોઈએ કે ઉપરાષ્ટ્રપતિ પોતાનું સ્વૈચ્છિક રાજીનામું કોને સુપરત કરે છે? તો ઉપરાષ્ટ્રપતિ રાજીનામું હંમેશા રાષ્ટ્રપતિને જ આપશે. આગળનો પ્રશ્ન છે કે કટોકટીની જાહેરાત કોણ કરી શકે છે? તો કટોકટીની જાહેરાત કરવાની સત્તા છે માત્ર રાષ્ટ્રપતિને. આગળનો પ્રશ્ન છે કે નાણાં પંચની રચના કોણ કરે છે? એ પણ રાષ્ટ્રપતિ કરે છે. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો એ પણ વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક પણ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે બંધારણીય મૂળ મુજબ રાજ્ય ધારાસભાના કેટલા ગૃહો હોવા જોઈએ? તો બંધારણીય મુજબ રાજ્ય ધારાસભાના ગૃહો 1 અથવા 2 હોવા જોઈએ. એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ દ્વારા એડવોકેટ જનરલની નિમણૂક કરવામાં આવશે. આગળનો પ્રશ્ન છે કે રાજ્યના પ્રથમ કાયદા અધિકારી કોણ છે? તો એડવોકેટ જનરલ એ પ્રથમ કાયદા અધિકારી છે. આગળનો પ્રશ્ન છે કે અદાલતી કાયદા કોણ બનાવે છે? તો સંસદ દ્વારા અદાલતી કાયદા બનાવવામાં આવે છે. પ્રવર સમિતિ કોની બનેલી હોય છે? તો સંસદના બંને ગૃહોના નિષ્ણાંત સભ્યોની પ્રવર સમિતિ બનેલી હોય છે. આગળનો પ્રશ્ન છે કે પ્રવર સમિતિનું કાર્ય શું હોય છે? તો ખરડાની ચકાસણી કરવાનું કાર્ય હોય છે. આગળનો પ્રશ્ન જોઈશું, ચલો.
સરકારની નીતિઓ કોણ નક્કી કરે છે? તો કેબિનેટના જે પ્રધાનો હોય છે સરકારની નીતિઓ નક્કી કરશે. લોકસભાને બરખાસ્ત કોણ કરી શકે છે? તો રાષ્ટ્રપતિ લોકસભાને બરખાસ્ત કરે છે. કેન્દ્રીય વટહુકમ પાળવાની સત્તા કોને છે? તો રાષ્ટ્રપતિને છે. સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકનું સંચાલન કોણ કરે છે? તો લોકસભાના સ્પીકર દ્વારા સંસદની બંને ગૃહોની સંયુક્ત બેઠકનું સંચાલન કરવામાં આવે છે. સ્પીકરની ગેરહાજરીમાં લોકસભાનું સંચાલન કોણ કરે છે? તો ડેપ્યુટી સ્પીકર દ્વારા સ્પીકરની ગેરહાજરીમાં લોકસભાનું સંચાલન કરવામાં આવશે. લોકસભાના નિર્ણાયક મત આપવાની સત્તા કોને છે? તો લોકસભાનો નિર્ણાયક મત આપવાની સત્તા લોકસભાના સ્પીકરને છે. કયો ખરડો માત્ર લોકસભામાં જ રજૂ થાય છે? તો નાણાકીય ખરડો લોકસભામાં જ રજૂ થાય છે. રાજ્યસભાના દર બીજા વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? એક તૃતીયાંશ જેટલા સભ્યો રાજ્યસભાની અંદર દર બીજા વર્ષે નિવૃત્ત કરવામાં આવે છે. કોની સહી વિના સંસદે પસાર કરેલ ખરડો કાયદો બની શકતો નથી? તો હંમેશા યાદ રાખજો, રાષ્ટ્રપતિની સહી વિના સંસદે પસાર કરેલ ખરડો કાયદો બની શકતો નથી, એ ખાલી ખરડો જ રહે છે. આગળનો પ્રશ્ન જોઈશું કે કયું ગૃહ કાયમી ગૃહ કહેવામાં આવે છે? તો રાજ્યસભા એ કાયમી ગૃહ કહેવામાં આવે છે. ભારતમાં સૌ પ્રથમ રાષ્ટ્રીય કટોકટી ક્યારે લાદવામાં આવી હતી? તો 1962ની અંદર રાષ્ટ્રીય કટોકટી સૌ પ્રથમ લાદવામાં આવેલી હતી. આગળનો પ્રશ્ન છે કે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીના ચેરમેન અને સભ્યોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ. ભારતનું બંધારણ કયા સ્વરૂપનું છે? તો સમવાયતંત્રી, છતાં જરૂર પડે તો એકતંત્રી, બરાબર. આગળનો પ્રશ્ન છે કે ભારતીય નાગરિકતાનું ધોરણ કયું છે? તો નાગરિકને રાષ્ટ્રની એકમાત્ર નાગરિકતા. કયા મૂળભૂત અધિકારને રદ કરવામાં આવ્યો છે? તો મિલકત સંબંધિત જે મૂળભૂત અધિકાર છે એને રદ કરવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન છે કે જિલ્લાનો સૌથી વરિષ્ઠ મહેસૂલી અધિકારી કોણ છે? તો કલેક્ટર વરિષ્ઠ મહેસૂલી અધિકારી ગણવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે બંધારણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 26 નવેમ્બરની દિવસે બંધારણ દિવસ મનાવવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે ભારતના સૌ પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતા? તો શ્રી સુકુમાર સેન છે તે પ્રથમ ચૂંટણી કમિશનર છે. આ આગળનો પ્રશ્ન છે કે પ્રથમ લોકસભાના અધ્યક્ષ કોણ હતા? તો શ્રી ગણેશ વાસુદેવ માવળંકર. પ્રશ્ન છે કે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન છે એ પ્રથમ ઉપરાષ્ટ્રપતિ છે. આગળનો પ્રશ્ન છે કે કયા કેસના વિવાદ પછી પ્રસ્તાવનાને ભારતના બંધારણનો એક ભાગ માનવામાં આવ્યો છે? તો કેશવાનંદ ભારતીનો જે કેસ છે એને પછી જે પ્રસ્તાવના એટલે કે આમુખ છે એને ભારતના બંધારણનો એક ભાગ માનવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન છે કે મૂળ અધિકાર અને બંધારણની સર્વોચ્ચતાનો ખ્યાલ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલો છે? તો અમેરિકાની અંદરથી મૂળભૂત જે મૂળ અધિકાર છે અને બંધારણની સર્વોચ્ચતાનો ખ્યાલ લેવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન છે કે ભારતે પોતાનું રાષ્ટ્રીય કેલેન્ડર શક સંવત ક્યારથી અપનાવ્યું હતું? તો 22 માર્ચ 1957ના દિવસથી રાષ્ટ્રીય કેલેન્ડર શક સંવત અપનાવેલું હતું. આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઊભા રહેવા ઓછામાં ઓછી કેટલા વર્ષની ઉંમર હોવી જોઈએ? તો 35 વર્ષની ઉંમર રાષ્ટ્રપતિમાં જોઈએ. આગળનો પ્રશ્ન છે કે સંસદમાં રાષ્ટ્રપતિ કુલ કેટલા સદસ્યોની નિમણૂક કરી શકે છે? તો સંસદની અંદર 12 સદસ્યોની નિમણૂક કરી શકે છે. બાર એટલે રાજ્યસભાની અંદર. આગળનો પ્રશ્ન છે કે સંસદની કામગીરી કરવા માટે પ્રત્યેક સદનની અંદર કેટલા સભાસદોનું કોરમ અનિવાર્ય છે? તો સદનની સભ્ય સંખ્યાના 10% જેટલું. આગલો પ્રશ્ન છે કે રાજ્ય વિધાનસભાના અધ્યક્ષને પોતાનું રાજીનામું કોને સુપ્રત કરે છે? તો વિધાનસભાના ઉપાધ્યક્ષને. જિલ્લા ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો જે તે રાજ્યના રાજ્યપાલ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની સલાહથી કરે છે. દાદરા અને નગર હવેલી કઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્ર હેઠળ આવે છે? તો મુંબઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્ર હેઠળ દાદરા નગર હવેલી આવે છે. આગળનો પ્રશ્ન છે કે કયા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિધાનસભા છે? તો દિલ્હી, પાંડુચેરી અને જમ્મુ કાશ્મીરની અંદર વિધાનસભા છે. પ્રશ્ન છે કે પંચાયતની જોગવાઈ બંધારણની કઈ કલમની અંદરથી કરવામાં આવેલી છે? તો અનુચ્છેદ 243ની અંદર. જીપીએસસીના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ દ્વારા કરે છે ગુજરાતની અંદર. યુપીએસસીના સદસ્યોનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો 6 વર્ષ અથવા 65 વર્ષની ઉંમર સુધીનો યુપીએસસીના સદસ્યોનો કાર્યકાળ નો સમય હોય છે. આગળનો પ્રશ્ન છે કે ચૂંટણી પંચના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા ચૂંટણી પંચના અધ્યક્ષની નિમણૂક કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે રાજ્યની વિધાનસભામાં રાજ્યપાલ કેટલા એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કરે છે? તો એક જે એંગ્લો ઇન્ડિયન કહેવાય છે એની નિમણૂક કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે કટોકટી દરમિયાન કયા અનુચ્છેદ હેઠળ મૌલિક અધિકારોનો સમાપ્ત કરી શકાતા નથી? તો અનુચ્છેદ 20 અને 21ના મૌલિક અધિકારો છે તે સમાપ્ત કરી શકાતા નથી. આગળનો પ્રશ્ન છે કે ગુજરાત માટે રાજ્યસભાની કેટલી બેઠકો ફાળવેલ છે? તો 11 જેટલી જે રાજ્યસભાની બેઠકો છે તે ગુજરાત માટે ફાળવવામાં આવેલ છે. બંધારણમાં સૌપ્રથમ સંશોધન ક્યારે કરવામાં આવેલું હતું? તો ઈસવીસન 1951ની અંદર બંધારણમાં સૌપ્રથમ સંશોધન કરવામાં આવેલું હતું. આગળનો પ્રશ્ન છે કે કેન્દ્રનું મંત્રીમંડળ કે રાજ્યના મંત્રીમંડળની મહત્તમ સંખ્યા કેટલી, મહત્તમ સભ્ય સંખ્યા કેટલી નિર્ધારિત કરવામાં આવેલ છે? તો લોકસભા કે વિધાનસભાના કુલ સભ્યોના 15%થી વધુ નહીં. આગળનો પ્રશ્ન છે કે કયા વડાપ્રધાન ફક્ત એક જ મતથી વિશ્વાસ મત હારી ગયા હતા? તો અટલ બિહારી વાજપેયી છે તે એક જ મતથી વિશ્વાસ મત હારી ગયેલા હતા. આગળનો પ્રશ્ન છે કે કેન્દ્રીય મંત્રી સંસદના બંને ગૃહોના મતદાનમાં ભાગ લઈ શકે છે? તો કેન્દ્રીય મંત્રી સંસદના બંને ગૃહોની અંદર ભાગ લઈ શકતા નથી. આગળનો પ્રશ્ન છે કે પુડુચેરી એટલે પાંડુચેરી વિધાનસભાની સભ્ય સંખ્યા કેટલી છે? તો 30 જેટલી છે. આગળનો પ્રશ્ન છે કે પોતાના ઘેર કે દફતરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવા અધિકારને સુપ્રીમ કોર્ટનો કેવો અધિકાર ગણાવે છે? તો પ્રજાનો જે મૌલિક અધિકાર છે તે પોતાના ઘેર અથવા દફતરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે જે સુપ્રીમ કોર્ટનો અધિકાર છે પ્રજાનો મૌલિક અધિકાર છે. આગળનો છેલ્લો પ્રશ્ન છે, આપણે જોઈ લઈએ એટલે 100 પ્રશ્નો અત્યારે હાલ પૂરા થઈ જશે આપણે બીજા. એટલે પ્રશ્ન છે કે બંધારણની કલમ 51 કમાં હાલ કેટલી મૂળભૂત ફરજોનો ઉલ્લેખ છે? તો 11 જેટલી મૂળભૂત ફરજો છે તે છે.